આજના મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શનિવારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આરએસએસ પર પ્રતિબંધ મૂકવાના નિવેદન પર પ્રતિક્રિયા આપી છે. અમિત શાહે સ્પષ્ટ જવાબ આપતા કહ્યું કે બિહાર વિધાનસભાની ચૂંટણીઓ ચાલી રહી છે અને જનતા આ ચૂંટણીમાં તેમને જવાબ આપી દેશે. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આરએસએસ વિશ્વનું સૌથી મોટું સ્વૈચ્છિક સંગઠન છે અને તેની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થયા છે. એનડીટીવીના એક કાર્યક્રમમાં અમિત શાહે આરએસએસ પર પ્રતિબંધ મૂકવાના ખડગેની માંગનો જવાબ આપતા કહ્યું કે તેમણે કોઈ કારણ આપ્યું નથી. આરએસએસ એક નવું સંગઠન છે જેણે આપણા જેવા લાખો યુવાનોને રાષ્ટ્ર નિર્માણના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપી છે. તેણે દેશભક્તિના મૂલ્યો જગાડ્યા છે. આપણે એ પણ નોંધવું જોઈએ કે આરએસએસના બે સભ્યો આ દેશના વડાપ્રધાન બન્યા છે અને બંને શ્રેષ્ઠ વડાપ્રધાન રહ્યા છે. આરએસએસે દેશના વિકાસમાં અને સમાજને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવા ખૂબ જ યોગદાન આપ્યું છે. હું ખગે ખડગેના ઇરાદાઓને સમજું છું. સો વર્ષોમાં સંઘે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આરએસએસની સ્થાપના સો વર્ષથી થઈ છે અને આ સો વર્ષમાં સંઘે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આ વિશ્વનું સૌથી મોટું સ્વૈચ્છિક સંગઠન છે. સંઘમાં હજારો લોકો છે જેમની પાસે ન તો પોતાનું ઘર છે, ન પોતાનું બેંક ખાતું છે, ન તો પરિવાર છે. તેઓ ભારત માતાની સેવા કરવાના એકમાત્ર ઉદ્દેશ સાથે બહાર આવ્યા છે. જો લોકોના તેના પર પ્રતિબંધ મૂકવાની વાત કરે છે, તેઓ જાણતા નથી કે ચૂંટણીઓ ચાલી રહી છે. જનતા આ મતદાનમાં જ તેનો જવાબ આપી આપશે. શનિવારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ પર ખડગેએ કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર ફરીથી પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે આ સંગઠન દેશમાં કાયદો અને વ્યવસ્થાની સમસ્યાઓ માટે જવાબદાર છે. તેમણે એમ પણ કહ્યું કે આ તેમનો વ્યક્તિગત અભિપ્રાય છે. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવના નિવેદન સાથે સંબંધિત પ્રશ્નનો જવાબ આપતા ખડગેએ પત્રકારોને કહ્યું, આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે અને હું ખુલ્લેઆમ કહીશ કે આરએસએસ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. જો આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શાહ, ગૃહમંત્રી અમિત શાહ, સરદાર વલ્લભભાઈ પટેલે આપણી સમક્ષ આરએસએસ અંગે જે મૂક્યું છે તેની ગરિમા જાળવી રાખવી તો આ પ્રતિબંધ થવો જોઈએ. કોંગ્રેસ અધ્યક્ષે દાવો કર્યો હતો કે આજે દેશમાં જે અશાંતિ થઈ રહી છે અને કાયદો અને વ્યવસ્થાની સમસ્યાઓ ઊભી થઈ રહી છે તે બધું ભાજપ અને આરએસએસના કારણે છે.